So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગમાં જ રેડી થઈ મેં આવી ગઈ છું અત્યારે વોચવાળાની શોપ પર. એક વોચ છે, જસ્ટ રિપેર કરાવવાની હતી, સો આમના માટે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી રેડી થઈ એન્ડ ત્યાર પછી નીકળી ગઈ છું અમારા ગામ પર જવા માટે. મેં આજે જઈ રહી છું અમારા ઘરે. સો ફાઇનલી મોર્નિંગમાં જ આજે ફટાફટથી મોર્નિંગ રૂટીન ફિનિશ કરી અને નીકળી ગયા. અત્યારે પહોંચી ગઈ છું કાલાવડ. સો ફાઇનલી ઘણા કોઈની કમેન્ટ્સ હતી કે તમારું ગામ દાદર છે. સો યસ, મારું ગામ દાદર છે. એન્ડ મેં અત્યારે પહોંચી ગઈ છું અમારા ગામમાં. ઓલરેડી વાગી ગયા છે બપોરના બે. એન્ડ આ તરફ ઘરે આવતાની સાથે જ અમારી ઋષિ સૌથી પહેલાં અમારું સ્વાગત કરે છે. જ્યારે બી ઘરે આવે, જલ્દી આવી એન્ડ પહેલાં મને મળી લો, આ રીતે આતુરતાથી રાહ જોતી હોય છે. સો ફાઇનલી અત્યારે બે વાગે મેં બી પહોંચી ગઈ છું ઘર પર. ઘણા સમયથી આવી ન હતી, સો મમ્મી પપ્પાને મળવાની ઈચ્છા બી બહુ હતી એન્ડ થોડીક તબિયત બી ખરાબ હતી. સો મેં બી આમ રનિંગ વગેરે મારું બંધ હતું, સો લાગ્યું ચલો રનિંગ બી બંધ છે, સો મમ્મી પપ્પાને જ મળી આવું એન્ડ થોડો રેસ્ટ બી થઈ જાય એન્ડ ઘરે બધાને મળાઈ બી જાય. આ તરફ અમારી શિયા બેબી, પપ્પા સૂતા છે એન્ડ આ તરફ મી એન્ડ મમ્મા એન્ડ ઋષિ. સો ચલો, ફાઇનલી મેં બી આજે ઘર પર પહોંચી ગઈ છું મમ્મી પપ્પાને મળવા માટે. એન્ડ ઘણા દિવસથી આવી ન હતી, સો ઈચ્છા બી બહુ થઈ રહી હતી એન્ડ યાદ બી આવી રહી હતી મમ્મી પપ્પાની. સો સો ચલો, ફાઇનલી અત્યારે વાગ્યા છે બે એન્ડ મેં બી પહેલાં પપ્પા માટે ચપ્પલ લાવી છું. પેરાગોનના સ્લીપર પપ્પા પહેરે છે, સો એમને આપી દઈશ. એન્ડ ત્યાર પછી મને લાગી ગઈ છે અત્યારે ભૂખી, સો મેં જમી લઈશ. આ તરફ મમ્મી અત્યારે મારા માટે મેંગોનો રસ કાઢીને રાખ્યો છે. સો હજી તો ઘર પર છું, સો સુપર મને જે ભાવે જમવાનું મળશે. જ્યારે આપણે રૂમ રાખીને રહેતા હોય ત્યારે તો હાલત ખબર જ હોય છે. સો આ તરફ તાજું તાજું માખણ એન્ડ જમવાનું. સો ફાઇનલી ચલો, મેં બી જમી લઈશ. એન્ડ ત્યાર પછી મારું રીડિંગ છે મેં અહીંયા જ સ્ટાર્ટ કરીશ. આ તરફ તમે જોઈ શકો છો, મારી બુક્સ પર અમારી ઋષિ કબજો જમાવીને બેસી ગઈ છે, જાણે એક્ઝામ એમને જ આપવાની હોય એ રીતે પુસ્તકો લઈ લીધા છે. એન્ડ આ તરફ મી એન્ડ સિયા બેબી અમે બંને બેસી ગયા છીએ અત્યારે રીડિંગ કરવા. એ એમનું હોમવર્ક કરી રહી છે એન્ડ મેં અત્યારે મારું રીડિંગ કરીશ. મારી બુક્સ વગેરે જોડે લાવી છું, જેથી કરીને મારું રીડિંગ છે સ્કીપ ના થાય, એટલા માટે મેં બી અહીંયા અત્યારે મારું રીડિંગ લઈને બેસી ગઈ છું. જે જીસીઆરટીની બુક્સ મેં રીડ કરું છું એ જ રીડ કરીશ, જોડે એ જ લાવેલી છું એન્ડ થોડા લેક્ચર વગેરે છે અટેન્ડ કરીશ, જેથી કરીને ઘરે આવ્યા હોય તો બી જે આપણી રીડિંગ કરવાની આદત હોય છે એ છૂટી ન જાય, એટલા માટે મેં બી પુસ્તકો જોડે લાવી છું. સો અત્યારે મી એન્ડ સિયા બેબી આ તરફ બેસી ગયા છે રીડિંગ કરવા એન્ડ એમનું હોમવર્ક બી જોડે કરાવું છું. સો ફાઇનલી ઘણા દિવસ પછી આજે મેં ઘરે આવી છું. મમ્મી પપ્પા જોડે રહેવાની ખુશી કંઈક અલગ જ હોય છે, જ્યારે ઘરથી થોડા દૂર રહેતા હોય ત્યારે. એન્ડ ઘર પર આવીને એક સુકૂન બી મળે છે.
ઘરનો માહોલ. ઘણા ટાઈમ પછી ગામડે આવ્યા હોય સો મજા આવે. એન્ડ મને બી ઓલરેડી નેચરલ વાતાવરણ વધારે ગમે છે, ગામડામાં એવું જ હોય છે. એન્ડ આ તરફ અત્યારે મારા ફઈ એન્ડ એ લોકો અત્યારે આવી ગયા છે અમારા ઘર પર. સો ફાઇનલી આ તરફ પપ્પા, ફુવા એ લોકો બેઠા છે એન્ડ અમારી સિયા બીબી, પપ્પા ચાય પી રહ્યા છે. સો ચલો ફાઇનલી અત્યારે સાંજનો સમય થઈ ગયો છે. આ તરફ મેં બી મમ્મીની હેલ્પ થોડી કરી રહી છું જમવાનું બનાવવા માટે. સો જમવાનું રેડી કરીશું. એન્ડ અત્યારે હવે રેડી તો નહીં થઈ, કેમ કે ઘર પર મહેમાન આવી ગયા છે. સો જ્યારે ઘણા લોકો કહેતા હોય છે કે ઘરથી થોડા દૂર રહીને તૈયારી શા માટે કરવી જોઈએ, એમનું મેઇન રીઝન આ હોય છે કે જ્યારે તમે ઘરેથી તૈયારી કરતા હોય ને ત્યારે તમારા ઘર પર મહેમાન આવતા હોય છે એન્ડ કોઈ બી આવી જાય ત્યારે તમારું જે તૈયારી કરતા હોય છે એમની અંદર ખલલ પહોંચતી હોય છે. સો એટલા માટે આપણે ઘરથી દૂર રહીને તૈયારી કરતા હોય ને ત્યારે આપણે ફોકસ એમના પર કરી શકીએ. જ્યારે ઘરે રહેતા હોય ત્યારે અચાનક મહેમાન આવે યા ફિર કોઈ બી આવે તો તમને ડિસ્ટર્બન્સ થાય છે. સો ફાઇનલી એટલા માટે મેં બી ઘરથી દૂર રહીને જ પ્રિપરેશન કરું છું. આ તરફ જમવાનું રેડી કરી બધા લોકો બેસી ગયા છે જમવા. એન્ડ આ તરફ સિયા બી જમવાના ટાઈમે સોડા લઈને આવી ગઈ છે. એન્ડ આ ઋષિ બેસી ગયું છે અત્યારે મારી પાસે રાહ જોઈ રહ્યું છે. બધા જમી લઈ તો આમને બી જમવાનું મળી જાય. જમી એન્ડ અત્યારે અમે લોકો બધા બેસી ગયા છીએ અમારી સોસાયટીની અંદર. ગામની અંદર તો નવ વાગે ત્યાં સુમસાન થઈ જતું હોય છે. એન્ડ અત્યારે વાગી ગયા છે રાતના સાડા બાર. એન્ડ અમે લોકો બધા માટે અત્યારે અહીંયા લીંબુ શરબત બનાવી રહ્યા છે, કેમ કે બહુ જ ગરમી થઈ રહી છે, બહુ જ ભયંકર ગરમી છે આજે અહીંયા. સો અત્યારે મી એન્ડ ભાભી અમે બંને બધા માટે લીંબુ શરબત બનાવી રહ્યા છે. આજે ઘણા દિવસ પછી ઘર પર આવી છું એટલા માટે મને બી એક અલગ જ આનંદ થાય છે ઘરે ફેમિલી જોડે રહેવાનો. બટ કેવું છે કે ઘર પરથી પ્રિપરેશન બેસ્ટ ન થઈ શકે એ તમે જોયું હશે. કંઈક આવા જ રીઝન હોય છે. ઘરે રહો ત્યારે કોઈ બી ગેસ્ટ આવી જતા હોય છે યા ફિર બહુ બધા પ્રોબ્લેમ્સ હોય છે, જેથી કરીને ઘરથી થોડા દૂર રહીને થોડો ટાઈમ ફોકસ કરીએ તો થઈ જાય છે. સો ફાઇનલી મેં તો ઘણા ટાઈમથી ઓલરેડી ઘરથી દૂર રહું છું મારી જોબ માટે છે, એવું નથી જસ્ટ પ્રિપરેશન માટે મેં રાજકોટ રહું છું. ઘણા ટાઈમથી અમે ઓલરેડી જોબ બહાર જ કરું છું એન્ડ ઘણા વર્ષોથી બહાર જ રહું છું. સો કોઈ નહીં, ચલો આજનો દિવસ તો મારો સુપર ગયો છે મારા ફેમિલી જોડે. આજે સવારથી જ મેં ઓલરેડી નીકળી ગઈ હતી, બે વાગે પહોંચી ગઈ છું. મોર્નિંગથી જ ફેમિલી જોડે છું, સોરી બપોરથી જો કે સવારથી તો નહીં, બટ ખૂબ જ મજા આવી છે ફેમિલી જોડે મેં ટાઈમ સ્પેન્ડ કર્યો એટલા માટે. સો ઘણા લોકો છે પોતાના ઘરથી દૂર રહીને પ્રિપરેશન કરી રહ્યા હશે, એમની બી હાલત કંઈક આવી જ હશે. ઘણા દિવસ પછી ઘરે જાય તો બહુ બધું મતલબ મિસ કરતા હોઈએ છીએ, આપણે ઘરથી દૂર રહેતા હોઈએ છીએ. બટ કોઈ નહીં, ચલો એકવાર ગોલ અચીવ થઈ જાય પછી તો બધું આપણા હાથમાં છે. સો ફાઇનલી ચલો આજનો વ્લોગ બી મેં લોંગ નહીં કરું, અહીંયા જ કરીશ સમાપ્ત. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.